સંતરામપુર તાલુકાના બે ગામોમાં તસ્કરોનો આતંક, ઘર અને મંદિરમાંથી રોકડ રકમની ચોરી. મહિસાગર જિલ્લાના સંતરામપુર તાલુકામાં તસ્કરો દ્વારા ગ્રામ્ય વિસ્તારોમાં ચોરીની ઘટનાઓ વધતા ગ્રામજનોમાં ભયનો માહોલ સર્જાયો છે. તાજેતરમાં સંતરામપુર તાલુકાના સરસણ આઉટ પોલીસ વિસ્તારમાં વાંકડી અને ગુવાલિયા ગામમાં ચોરીનો બનાવ સામે આવ્યો છે. વાંકડી ગામની ઘટના: વાંકડી ગામે રહેતા રમણભાઈ સોમાભાઈ બારિયાના ઘરે તસ્કરો રાત્રિના આશરે 12 વાગ્યાના સમયે ઘૂસી આવ્યા હતા. 10થી 12 તસ્કરો લાકડીઓ, તલવારો ને શક્યત બંદૂકોથી સજ્જિત હતા. ઘરના તમામ સભ્યો સૂતા હતા ત્યારે તસ્કરો ઘરમાં ઘૂસી ઘરના સભ્યોને જાગવા ન દીધા અને ઘરનું સામાન ફેંકી, પતરાની પેટીનું તાળું તોડી અંદર રહેલ રૂપિયા 50,000ની રોકડ રકમ લઈ ફરાર થઈ ગયા હતા. ગુવાલિયા ગામની ઘટના: ગુવાલિયા ગામે તલાવની પાળ પાસે આવેલ બળિયાદેવી મંદિરના મુખ્ય દરવાજાનું તાળું તોડી તસ્કરો મંદિરમાં ઘૂસ્યા. તેમણે દાનપેટીનું તાળું તોડી અંદર રહેલ રોકડ રકમની ચોરી કરી અને ફરાર થઈ ગયા. ફરિયાદ અને તપાસ: બળિયાદેવ મંદિર ખાતે થયેલ ચોરીના સંદર્ભમાં ગુવાલિયા, બેહડિયા તથા કાળીબેલ ગામના લોકોએ સંતરામપુર પોલીસ મથકે લેખિતમાં અરજી આપી હતી. તે અનુસાર પોલીસે તપાસ શરૂ કરી છે. વાંકડી ગામની ઘટનામાં રમણભાઈ બારિયાએ પોતે ફરિયાદ નોંધાવી છે અને પોલીસ દ્વારા આ બનાવની ગુનાહિત દિશામાં તપાસ શરૂ કરવામાં આવી છે. ગ્રામ્ય વિસ્તારમાં વધતી તસ્કરીની ઘટનાઓ સામે સ્થાનિક લોકોએ પોલીસથી સઘન પેટ્રોલિંગ અને કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી છે.